સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકાના ખાંડીયા ગામે કૂવો ખોદતા પગ લપસી જતા એક યુવાનનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. તો મળતી માહિતી મુજબ વાત કરવામાં આવે તો ભીમસિંહ લક્ષ્મણજી રાજપૂત જેઓ પરપ્રાંતીય છે, જેઓ ખોદકામનું કામ કરે છે અને ભીમસિંહ છેલ્લા ઘણા વર્ષોથી ચુડા તાલુકામાં કામકાજ કરી રહ્યા છે. ત્યારે ખાંડીયા ગામે ખેતરમાં કૂવાનું ખોદકામ કરતા હતા, ત્યારે સાંજ પડતા ભીમસિંહ કૂવામાં બહાર નીકળવા જતા પગ લપસી જતા તેઓ કૂવામાં ખાબકી પડ્યા હતા, જે બાદ તેમને બહાર કાઢી 108 દ્વારા સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે ફરજ પરના તબીબો દ્વારા ભીમસિંહને મૃત જાહેર કરવામાં આવ્યા હતા. તો આ બાબતે પોલીસને જાણ થતાં ટીમે હોસ્પિટલ ખાતે દોડી આવી સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. કલ્પેશ વાઢેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.